આજરોજ આપણા ઉમેદવાર અને આપણા જિલ્લાના હોનહાર યુવાન અને આપણા બેંકના ચેરમેન ભાઈ શ્રી કિરીટભાઈ પટેલના ચૂંટણી પ્રચાર કાર્યક્રમમાં સભામાં ઉપસ્થિત આપણા યશસ્વી અધ્યક્ષ કેન્દ્ર સરકારના મંત્રી અને મારા અને તમારા સૌના લોકલાડીલા આદરણીય શ્રી સી આર પાટીલ સાહેબનું આજે મારા તાલુકામાં અને મારા ગામમાં હું અંતઃકરણપૂર્વક સ્વાગત કરું છું અને એમનું અભિવાદન કરું છું સાથે સાથે મંચ ઉપર બિરાજમાન આપણા સૌ એવા આગેવાનો કે જે આગેવાનો થકી ગુજરાતની જનતાએ વર્ષો સુધી નરેન્દ્રભાઈને પ્રેમ આપ્યો છે અને નરેન્દ્રભાઈ આપણા મુખ્યમંત્રીથી લઈ અને દેશના વડાપ્રધાન બન્યા અને વડાપ્રધાન બન્યા પછી ભારતની શાખ જે રીતે વિશ્વમાં વધારી રહી અને વિશ્વના નેતા આજે નરેન્દ્રભાઈ કહેવાય છે એમના પાયામાં જે પડેલા છે અહીં બેઠેલા મંચના તમામ કાર્યકર્તાઓનું હું સન્માન કરું છું અભિવાદન કરું છું અને મારા ગામના આંગણે એમનું સ્વાગત કરું છું મિત્રો આ ચૂંટણી જે પેટા ચૂંટણી છે અને એ ચૂંટણીમાં આપણે તેર વર્ષનો વનવાસ દૂર કરવાનો છે મિત્રો કેમ કે છેલ્લા તેર વર્ષથી આપણો વિસ્તાર ક્યાંક ને ક્યાંક કચડાનો છે એક તો આપણો પછાત વિસ્તાર છે તો આપણા વિસ્તારમાં ખેડૂતો માટે આપણે સૌની યોજનાનું પાણી લાવવાનો મુખ્ય પ્રાથમિક એજન્ડા છે ઉમેદવાર ઉમેદવારશ્રી એમની વાત કરશે જ આખો રોડમેપ અમે તૈયાર કર્યો છે એમાં સરકારની આપણને ખૂબ જ મદદ રહેવાની છે મિત્રો મિત્રો આપ સર્વને કહેવા માગું છું કે આપણા ઉમેદવાર કે જેમની પાસે આપણે ખૂબ જ મોટી અપેક્ષા છે આપણા જનતાના હિતમાં આપણા વિસ્તારના હિતમાં અને એમની ક્ષમતા એમણે અગાઉ પણ પુરવાર કરેલી છે અને આ ચૂંટણીમાં પણ એમની ક્ષમતા હું અને તમે સાથે મળી પુરવાર કરી દઈએ અને આપણા વિસ્તારમાં જે કાંઈ પ્રશ્નો છે એનું નિરાકરણ ખૂબ જ ટૂંકા ગાળામાં લાવીએ મિત્રો અત્યારે વિરોધી પાર્ટી ખૂબ જ ખોટી આક્ષેપબાજી કરી રહી છે તો એ વિરોધી પાર્ટીને પણ હું આ તકે કહેવા માગું છું કે અમારા વિસ્તારમાં અમારા જે કામો કરેલા છે અહીંયા ભારતીય જનતા પાર્ટીના દરેક આગેવાનો અને દરેક કાર્યકર્તાઓ જેના કારણે આજે ગુજરાતનો ખેડૂત અને ગુજરાતની જનતા અમારા જિલ્લાની જનતા આપણી જનતા ગૌરવ લઈ શકે એવા કામો સરકારે કર્યા છે મિત્રો મિત્રો આપ સર્વને હું આ તકે યાદ કરાવવા માગું છું કે આપણો સરદાર સરોવર બાંધનો જે પ્રશ્ન હતો જ્યારે યુપીએ ની સરકાર હતી અને એ સરકારમાં આપણા સરદાર સરોવર બંધની ઊંચાઈ વધારવાની મંજૂરી નહોતી મળતી અને દસ વર્ષ સુધી યુપીએ સરકારે આ મંજૂરી અટકાવી રાખી હતી મિત્રો તો આ તકે આપ સર્વને હું યાદ અપાવવા માંગુ છું કે આપણા મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ વડાપ્રધાન બન્યા અને પહેલી જ કેબિનેટની બેઠકમાં આપણને મંજૂરી મળી ગઈ સરદાર સરોવર બાંધના પાટિયા ઊંચા થઈ ગયા અને એની ઊંચાઈ પણ વધારવાની મંજૂરી નરેન્દ્રભાઈએ પહેલી જ બેઠકમાં આપી એ ગુજરાતના ખેડૂતોના હિતનો નિર્ણય હતો મિત્રો તો એવા અસંખ્ય નિર્ણયો મોદી સાહેબે અને કેન્દ્ર સરકારે કર્યા છે સાથે સાથે રાજ્ય સરકાર પણ ખેડૂતોના હિતમાં ટેકાના ભાવથી તમામ પ્રકારની જણસીની ખરીદી કરી રહી છે આજે ગુજરાતનો ખેડૂત દિવસે પાણી વાળે છે અને ખેડૂતોને ક્યાંય પણ હેરાનગતિ ન થાય પરેશાની ન થાય કનડગત ન થાય એ રીતે સરકાર કામ કરી રહી છે માન્ય શ્રી શ્રી આર પાટીલ સાહેબના નેતૃત્વમાં ત્યારે વિરોધી પાર્ટીને હું કહેવા માગું છું કે તમે હજી તો અહીંયા કશું કર્યું નથી એક પણ નાનું એવું કામ તમારું અહીંયા બોલતું નથી કોઈ સામાજિક કાર્ય બોલતું નથી કોઈ રાજકીય સેવા બોલતી નથી સામાજિક સેવા બોલતી નથી અને તમે અમારા આગેવાનો વિશે એલફિલ ભાષાનો પ્રયોગ કરો છો એલફેલ ભાષાનો શબ્દ પ્રયોગ કરો છો તો મિત્રો અહીં બેઠેલી જનતા એ અમારો પરિવાર છે અમારા ભાઈ ભાંડુ છે અમારા બંધુ છે તમે જે ખોટા આક્ષેપો કરો છો ને અમારા આગેવાનોને જે સંબોધન આપો છો મહમ્મદ ગજનીની ઓલાદ ગુંડાઓ બોલે છે લોખ્ખાઓ બોલે છે તો મિત્રો એની વાતનો જવાબ અહીં બેઠેલા તમામ કાર્યકર્તાઓ હોય ઓગણીસમી જૂને મતદાનના રૂપમાં એકનો જવાબ મિત્રો પથ્થરથી આપવાનો છે અહીં એવી પણ વાત કરવામાં આવી છે વિરોધી પાર્ટી દ્વારા કે ભારતીય જનતા પાર્ટીમાંથી કોઈ પણ ઉમેદવાર આવે ચૂંટાઈ ગયા પછી ભ્રષ્ટાચાર કરશે ભય ફેલાવશે અને ક્યાં મંગળ ઉપર લઈ જાય કે ચંદ્ર ઉપર લઈ જશે આવી વાત એમણે કરી હતી મીડિયા સમક્ષ તો આ તકે હું એમને કહેવા માંગુ છું કે અહીં અમારા આગેવાનો અમારા ઉમેદવાર અમારા પૂર્વ ધારાસભ્ય શ્રી હર્ષદભાઈ હોય કે કનુભાઈ ભાલાડા હોય અમારે અમારી જનતાને ચંદ્ર ઉપર કે મંગળ મંગળ ઉપર નથી લઈ જવાની પણ અહીંયા ચંદ્ર અને મંગળ બનાવવાની તાકાત અમારા આગેવાનોમાં છે મિત્રો મિત્રો વિરોધી પાર્ટીના ઉમેદવારને હું છું કે તમે ચંદ્ર ઉપર અને મંગળ ઉપર લઈ જવાની વાત કરો છો એને હું કેવા માંગુ છું કે આ ધરતી ઉપરથી પાંચસો પાંચસો દીકરીઓના વિદાય થઈ છે જેમ જયેશભાઈ રાદરિયા કરે છે એમ હે એ મંગળ જ કહેવાય અને ચંદ્ર કહેવાય અમારી દીકરીઓને અહીંથી નિભાવણી કરીએ છીએ એ અમારી જનતા જોવે છે અને અમારી જનતા મંગળ ઉપર જ છે અહીં બેઠા બેઠા મંગળ ઉભું કરવાની તાકાત ભારતીય જનતા પાર્ટી આગેવાનોમાં છે અને સરકાર સરકારના સહયોગથી આ તાલુકાની અંદર ગૌચરનું ખેડાણ કરી અને ગૌ માતાની નિભાવણી કરવા વાળું આ ભારતીય જનતા પાર્ટીનું મોવડી મંડળ છે તો ચંદ્ર અહીંયા જ અમે ઊભો કરવાની તાકાત ધરાવીએ છીએ મિત્રો કોવિડની કપરી પરિસ્થિતિમાં કે જ્યારે જનતાને આગેવાનોની હૂફની જરૂર હતી આગેવાનોના પ્રેમની જરૂર હતી એમને સારવારની જરૂર હતી મિત્રો કિરીટ પટેલે જુનાગઢ ખાતે અને અમે અહીંયા ભેસણ ખાતે આ જ બિલ્ડિંગમાં હજારો દર્દીઓને હાજર કર્યા છે અને લાખો દર્દીઓની ઓપીડી ચેક કરી છે એ મિત્રો